Ahmedabad માં Gujarat First ના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. તળાવોની દુર્દશા અંગે Gujarat First એ અહેવાલ દર્શાવ્યો હતો. એએમસી કમિશનર તળાવોની સ્થિતિને લઈને અધિકારીઓનો ઉધડો લીધો હતો. ચાંદલોડિયા તળાવ, ઇસ્કોન મહાકાળી તળાવને લઈને એન્જિનિયરોને ખખડાવ્યા હતા. તળાવોમાં છોડાતા ગટરના પાણીને લઈને કમિશનર દ્વારા ઉધડો લેવામાં આવ્યો. સાપ્તાહિક રિવ્યુ બેઠકમાં કમિશનરે અધિકારીઓને બરાબરના તતડાવ્યા હતા. બે દિવસની અંદર તળાવમાં આવતું ડ્રેનેજનું પાણી બંધ કરવા માટેના આદેશ પણ આપવામાં આવ્યા છે. Gujarat First એ શનિવારે જ તળાવોની સ્થિતિ અંગે અહેવાલ પ્રસારિત કર્યો હતો. તળાવોમાં છોડાતા દૂષિત પાણીની વાસ્તવિકતા દર્શાવી હતી. અને આજ અંગે વિગતો મેળવીશું ન્યૂઝરૂમથી અમારા સંવાદદાતા રીમા દોશી જોડાઈ ગયા છે. રીમા, હવે એએમસી કમિશનરે તળાવોની સ્થિતિને લઈને અધિકારીઓનો ઉધડો લીધો છે, શું વધુ અપડેટ છે?
ચોક્કસથી, ખાસ તો જો વાત કરીએ તો શનિવારના રોજ જ Gujarat First Ahmedabad શહેરના જે તળાવોની વાસ્તવિક પરિસ્થિતિ છે તેનો અહેવાલ પ્રસારિત કર્યો હતો. પાંચ વર્ષની અંદર અંદાજે બસો કરોડ રૂપિયાનો ખર્ચો છે તે કરવામાં આવ્યો, તેમ છતાં પણ તળાવોની અંદર ગટરના પાણી છે તે ક્યાંક છોડવામાં આવતું હતું. તે Gujarat First ના જ કેમેરામાં કેદ થયા હતા તે દ્રશ્યો. અને ત્યારબાદ ગઈકાલે જે રિવ્યુ મિટિંગ મળી તેની અંદર કમિશનરે આ જે બાબત જોવા મળી કે મહાકાળી તળાવ હોય જે ઇસ્કોન ખાતે આવેલું છે કે ચાંદલોડિયાનું આરસી ટેકનિકલ ખાતે આવેલું જે તળાવ છે તેને જ લઈને કમિશનરે આ તમામ વિડીયોના બાદ જે અધિકારીઓ છે તેમનો ઉધડો લીધો. સાથે જ તમામે તમામ અધિકારીઓને એવો પણ આદેશ કર્યો છે કે બે દિવસની અંદર જે ડ્રેનેજનું પાણી છોડવામાં આવે છે તેને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે. માત્ર તેટલું જ નહીં, પરંતુ કમિશનરે ક્યાંક એવું પણ કહ્યું કે શા માટે અત્યાર સુધી જે ગટરોના પાણી છે જે દેખાવ પૂરતા બંધ કરવામાં આવ્યા હોવાની પણ જે વાત છે તે પણ તેમણે કહી. એટલે જે ઝીણામાં ઝીણી બાબત તળાવોની પરિસ્થિતિને લઈને જે Gujarat First એ દર્શાવી હતી કે તળાવોની અંદર એક નાના હોલમાંથી ખૂબ જ ઓછી માત્રામાં કેવી રીતે દૂષિત પાણી આવે છે, કેટલું કેટલી માત્રામાં દૂષિત પાણી આવે છે, તે તમામે તમામ વિગતોના આધાર ઉપર જ કમિશનરે એન્જિનિયરિંગના જે અધિકારીઓ છે તેમનો ઉધડો લીધો અને બે દિવસની અંદર જ તળાવોમાં જે દૂષિત પાણી છોડવામાં આવે છે તે તાત્કાલિક બંધ કરવાના આદેશ છે તે પણ કમિશનરે આપ્યા છે. જી.
બિલકુલ રીમા, આભાર જાણકારી માટે.